Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ધારી માર્કેટિંગ યાર્ડના વેપારીને લાઇસન્સ રીન્યુ કરવા બાબતે ચેરમેનને આવેદનપત્ર પાઠવાયું. ધારી માર્કેટિંગ યાર્ડના વેપારીને લાઇસન્સ રીન્યુ કરવા માટે સરકારે રૂપિયા પચીસ હજાર શેષ વધારો કરેલ, જેથી વેપારીએ ચેરમેનને આવેદન આપ્યું હતું. ધારી એપીએમસીમાં ઓછા માલની આવક થતી હોય ને વેપારીને લાઇસન્સ રીન્યુ કરવા સરકાર દ્વારા પચીસ હજાર શેષ કરતા વેપારીને ન પોસાય તેમ હોય ત્યારે વેપારી ધંધા બંધ રાખી માર્કેટ યાર્ડના ચેરમેન રમણીકભાઈ સોજિત્રાને આવેદન આપીને ઊંચી શેષ ન ભરી શકાય ત્યારે વેપાર પણ નથી કરવો તે બાબતે રજૂઆત કરવામાં આવી હતી.
હા
રમણીકભાઈ સોજિત્રા, ચેરમેન, એપીએમસી ધારી.
વાર્ષિક લગભગ ધારીનું માર્કેટિંગ યાર્ડનું વાર્ષિક
હે હા
આજરોજ
ટર્નઓવર
યાર
ધારીના વેપારીઓ
તો એમ કે આ પ્રમાણે છે.
આવક પ્રમાણે
હા, ટર્નઓવર ઉપર.
યાર્ડની અંદર રજૂઆત કરવા આવેલા. નિયામક અને જિલ્લા રજિસ્ટ્રાર તરફથી પરિપત્ર જે બહાર પાડવામાં આવ્યો છે એમાં ઓછામાં ઓછી પચીસ હજાર રૂપિયા જે માર્કેટ સેસ ભરવાની થતી હોય અને એ પચીસ હજાર રૂપિયા માર્કેટ સેસ ભરે એના જ લાયસન્સ રિન્યૂ કરવા એના બાબતમાં રજૂઆત કરવા આવ્યા હતા કે ધારી એપીએમસીમાં માલની આવકનું પ્રમાણ ખૂબ ઓછું છે.
એટલે જોઈ લઈએ. પંદર
વચ્ચે તો બંધ હતી, અત્યારે ચાલુ થઈ છે. વેપારીઓ અમે લેવા તૈયાર છીએ, પણ માલ જ ન આવતો હોય તો અમે ખરીદી કઈ રીતે કરીએ? અને ખરીદી ન થાય તો માર્કેટ સેસ ન થાય. એટલે જેમ આવક વધતી જશે યાર્ડમાં એમ અમે ખરીદી ચાલુ જ રાખવાના છે.
આખા બોર્ડ સહી કરે ને એ પ્રમાણે નાખજો.
અત્યારે જે આ પચીસ હજાર રૂપિયા ઓછામાં ઓછી સેસ ભરવાની તો જ લાયસન્સ રિન્યુ થાય, એ નિર્ણય અમને મંજૂર નથી, અમને અન્યાય કરતા છે.
એટલે ફરીથી લખાણ કરી આવે. લાલો તમે લઈ હા, ફરીથી લખાણ કરી, બરાબર. લાલાને ઓફિસે જ રાખશું. આજે લઈને લખાણ કરી.
આ નિર્ણય ફેરફાર કરીને ફરી વખત નિર્ણય લેવો જોઈએ, અમારા લાયસન્સ રિન્યુ થવા જોઈએ એવી એ લોકોની માગણી છે.
સહી કરો પણ આમ પેઢી.
મારી પણ એવી ઈચ્છા છે કે ધારી યાર્ડમાં માલની આવકનું પ્રમાણ ખૂબ ઓછું છે અને વેપારીઓને લેવાની ઈચ્છા છે કે જેટલો માલ આવે છે એટલો વેચાઈ જાય છે, પણ જે પચીસ હજાર રૂપિયા સેસનો રેશિયો જળવાવો જોઈએ એ માલ જ ન આવતો હોય, એ ખરીદી ન શકતા હોય તો કેવી રીતે પચીસ હજાર રૂપિયા સેસ ભરી શકે?
આમાં લખી પેઢીના નામ છે ને બધા સહી કરી નાખો.
એટલે મારી પણ આ સાથે સૂર પુરાવું છું અને માગણી છે કે જેમ આવક વધતી જશે એમ એ લોકો ખરીદી કરશે, સેસનું પ્રમાણ ઓટોમેટિક વધતું જશે.
અહીંયા સહી તમે કરી નાખો. સાઈન બાકી
પણ અત્યારે જે આ નિયમ કર્યો છે એ નિયમ વેપારીઓને અન્યાય કરતા છે અને આવું કરવા જાશું, વેપારીના લાયસન્સ રદ થશે તો માર્કેટ યાર્ડ બંધ થવાની પરિસ્થિતિ થશે, કારણ કે વેપારી જ નહીં હોય તો માલ કોણ ખરીદી કરશે?
લખે પછી કરે. સહી કરે ઓટોમેટિક લખાણ કરે. ના ના, સહી સહી તો કરી નાખો, પછી બધા ભેગા હોય ન હોય.
એટલે માર્કેટ યાર્ડ ચાલુ રહે, વેપારીના હિતમાં, યાર્ડના હિતમાં જે પચીસ હજાર રૂપિયાનું નક્કી કરવામાં આવ્યું છે એમાં ફેરફાર કરવાની અત્યંત જરૂર છે. નહીં ફેરફાર થાય તો યાર્ડ બંધ થવાની તૈયારીમાં છે, કારણ કે વેપારીઓ જ નહીં આવે તો માલ કોણ ખરીદી કરશે? એટલે મારે અમારી યાર્ડની પણ, મારા બોર્ડ મેમ્બરની પણ માગણી છે, મારી પણ માગણી છે કે ભાઈ આ નિર્ણય લીધો છે એમાં ફેરફાર કરવો.
બરાબર. બંધ થવાની તૈયારી.
આજે આ તમે શું આવેદન?
આજે સરકારો પચીસ હજાર રૂપિયામાં બધાને ગાય ને ભેં એક હરખું કરી નાખ્યું છે. બકરાનું દૂધનો એ ભાવ ને ભેંનો એ નો હાલે. સેન્ટર પ્રમાણે સરકારે સેસનું જે આયોજન વેપારી પાસેથી લેવું જોઈએ, એ એને એ નિયમ સેન્ટર પ્રમાણે નક્કી કરવું જોઈએ. ધારીની જે યાર્ડની અમારી ઓફિસ ધારી યાર્ડ છે, એની દરેક વેપારીને પચીસ પચીસ હજાર રૂપિયાનો માલ ખરીદે એટલી સેસ થાય, એટલો માલની આવક નથી થતી. ધારીની જે ધારીના ક્ષેત્રફળ પ્રમાણે, એમ રાજકોટના ક્ષેત્ર પ્રમાણે, જુનાગઢના ક્ષેત્ર પ્રમાણે પચાસ પચાસ હજાર રૂપિયા વેપારી સેસ ભરતા હોય. આ એમ પ્રથમ પાંચ હજારનો માલ આવતો ન હોય, પચીસ હજાર ભરવા પડે તો એ ન ચાલે એમ. ગવર્મેન્ટનો રૂલ વ્યાજબી નથી એમ. એની સામે અમારો પોતાનો ધારીના દરેક વેપારીનો વિરોધ છે.
ધારી યાર્ડની અંદર પચીસ હજાર શેષ ભરે એવા કોઈ વેપારી, નાના વેપારી અહીંયા છે. કોઈ પચાસ લાખ રૂપિયાનું ટર્નઓવર કરે એવા કોઈ વેપારી અહીંયા નથી.
લાયસન્સ તો હોય પછી એને પચીસ હજાર ભરવા પડે એ વ્યાજબી ચાલુ.
તો સરકારને જે કાંઈ આમાં ધ્યાન દોરી અને નાના વેપારીને રાહત થાય એવા પગલું ભરે એવી અમારી માંગ છે.
એટલે આ છતાં યાર્ડને આપવું જોઈએ સરકારે. આ જે છે તે ઉઘરાવણી સરકાર યાર્ડને આપવી જોઈએ સેન્ટર વાઇઝ પ્રમાણે, કે ભાઈ ધારીનું યાર્ડ એટલું છે, નક્કી કરે
અને અહીંયા નાના વેપારીઓ જ વેપાર કરે છે, મોટા કોઈ વેપારી છે જ નહીં. ધારીના ક્ષેત્રફળ પ્રમાણે માલની પણ આવક ઓછી છે અને પચીસ હજાર શેષ થાય એવું કોઈ ક્ષમતા આ યાર્ડની નથી. એટલે સરકારને જે કાંઈ ગાઈડલાઈન મુજબ જે કાંઈ એને નિર્ણય લીધો છે તો નાના વેપારીને ટકી રહે અને એની રોજીરોટી મળે એવો નિર્ણય લઈ અને એના લાયસન્સોને ફરી રિન્યુ કરવા અને શેષમાં ઘટાડો કરી અને યોગ્ય પગલાં ભરવા.
પરિમલ રમેશભાઈ રૂડાણી, માર્કેટિંગ યાર્ડનો ડિરેક્ટર. આજે સરકાર દ્વારા કાયદો નક્કી કરવામાં આવ્યો છે કે પચીસ હજાર મિનિમમ માર્કેટ સેસ ભરવાની, એ તદ્દન વ્યાજબી નથી. એ કાયદો મોટા વેપારી માટે બરાબર, પણ નાના વેપારીઓ માટે પોસાય તેમ જ નથી.
મોટા સેન્ટર પ્રમાણે બરાબર છે.
મોટા સેન્ટરમાં આવકો થતી હોય, નાના સેન્ટરમાં એવડી આવક થતી નથી.
રાજકોટ છે, જુનાગઢ છે, ધારીના તાલુકાના
એક વેપારી પચાસ લાખની ખરીદી કરે ત્યારે પચીસ હજાર રૂપિયા માર્કેટ સેસ થાય છે. એવડી ધારી માર્કેટ યાર્ડમાં આવક નથી અને આ કાયદો બનાવવામાં આવેલ છે, એનો સખત વિરોધ કરવામાં આવેલ છે અને માન્ય ચેરમેનને અમે આવેદનપત્ર આપેલ છે.
ફેર વિચારણા કરવી પડે સરકારને.
આમાં ધારી તાલુકાના ચલાલાના છે કે ખાલી ધારી તાલુકા પૂરતું?
ધારી તાલુકો, જેમાં ચલાલા માર્કેટ યાર્ડ સબ યાર્ડ તરીકે છે, ચલાલાના વેપારીઓને પણ આ લાગુ પડે છે.
ધારી.